અમે છે ને રાયચુરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ મારી કંપનીનું નામ છે અમે છેલ્લા પંદર વર્ષથી કામ કરીએ છીએ સોલાર ફિલ્ડની અંદર અને હાલ અમે છે ને ઇલેક્ટ્રિક વ્હીકલ લોન્ચ કર્યું છે જે નાનામાં નાના લોકો લઈ શકે અને સારી નાના છોકરાઓ અને એજેડ લોકો લઈ શકે અને સિટી યુઝમાં આરામથી ચાલી શકે એ ટાઈપનું વ્હીકલ લોન્ચ કર્યું છે મારી પંદર વર્ષ જૂની કંપની છે ટુ વ્હીલર અને થ્રી વ્હીલર બને છે રાજકોટમાં અમારું શોરૂમ ફાઇનલ આ અઠવાડિયામાં થઈ જશે શું એવરેજ છે એટલી કલાક ચાર્જિંગ માટે ટાઈમ જોવો છો ત્રણ કલાકમાં ફૂલ ચાર્જ થાય છે અને પંચોતેર કિલોમીટરની એવરેજ આવશે સિંગલ ચાર્જથી અને ઇન્સ્ટોલમેન્ટ પદ્ધતિથી આપો છો ઇન્સ્ટોલમેન્ટની કંઈક એકદમ એકદમ નોમિનલ પ્રાઇઝમાં છે એટલે ઇન્સ્ટોલમેન્ટની કોઈ જરૂરિત રહેશે નહીં શું શું રિઝન્ટ કેવી ઇન્ડસ્ટ્રીઝ જુઓ છો તમે અમે વર્લ્ડ વાઇડ અને ફેમસ કરવા માંગીએ છીએ અને સપ્લાય કરવા માંગીએ છીએ એક્સપોમાં કેવો રિસ્પોન્સ મળ્યો છે એક્સપોમાં અત્યારે અમારી પાસે ઓછા મોચી 3000 ઇન્ક્વાયરી જનરેટ થઈ છે બરાબર અને રાજકોટની પ્રજા વિશે શું કહો છો રાજકોટની પ્રજા 100% આને ફેવર કરે છે